અરે પાસે 快点！快点！快点！

માતાજી બોલાવવાની છે બોલાવાની છે મોદી છે તો આપડે બોલાવી આપડે જે ચાંદો ડાયલોગ છે એ તો તમને મોટા ભાગે બધા ખબર જ મારા કે ને હંકાર બોલશો

આપણા ભંડાજી અને વાઘુભા બે જણા મનોરંજન કરાવશે

પછી કેમ ખબર છે કે આપડે તો તરત લાટર થઈ જાય ખબર કેવું હોય કદું

ફિન્ડર આવે તો કેટલાય નહીં ઇકો ડિફેન્ડરની ડિફેન્ડરની ખબર આવીતી કે ઓય કઈ સેડા લક્ષતો એના પર પરજента બધાનો વિડિયો ફાઈનલ થી જાય ઓય ઓના મત મત મને બધા તો કાઢાઉ છું ઓય કપડ્યા નહીં ઓય હે આટલું બધું મોટો મન

મારે કતવા હ હા મારે કતવા ખરબાય આમે ઉતારને તા તા ના મડી છેની ખોળામાં दारू ની કોટલી હતા પરસેને મફુ કાકા ની જી પડી હોય છે ને ની પાની ત્યાં પડી હોય છે વિચારે કે કે બોલવાનું કે થાત મળ્યો ને તો પડી જાય તારા યે તો બસ મુયા ખનો ફૂટો છો નહીં કે તો બહુ જારો કોયે પરમાયતાની બહુ સમટકારો પણ આજથી હું પરમાયતાનું તું પેલા વાઘુબાએ કીધી મા બાપના ચરણોમાં ઝોરને i'm